નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઘણા લાંબા સમયથી બધા જ વિદ્યાર્થીઓ એસએસસી અને એચએસસી બોર્ડના રિઝલ્ટની રાહ જોઈ રહ્યા હતા, તો હવે એ રિઝલ્ટની આતુરતાનો અંત આવી ગયો છે. મિત્રો, ધોરણ બાર સાયન્સનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે, તો આજે આપણે આ વિડીયોમાં એ તારીખ અને વેબસાઇટ જોઈ લઈશું. તો વિડીયોને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરેલો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને અંત સુધી જોજો. ચલો શરૂ કરીએ. તો બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે. ધોરણ બાર સાયન્સનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. વર્ષ બે હજાર ચોવીસનું માર્ચમાં એક્ઝામ લેવાઈ હતી, ત્યારબાદ રિઝલ્ટની બધાને આતુરતા હતી કે રિઝલ્ટ વહેલું આવશે એપ્રિલના એન્ડમાં, અને પછી ચૂંટણી જાહેર થઈ એટલે ચૂંટણી જાહેર થવાના લીધે રિઝલ્ટમાં મોડું થયું, પણ હવે ચૂંટણી પૂરી થઈ ગઈ છે. તો કઈ તારીખે રિઝલ્ટ આવશે અને કઈ વેબસાઇટ ઉપરથી આપણે એ રિઝલ્ટને જોઈ શકશું, તો આપણને એ બધું જ જે અપડેટ છે એ આ વિડીયોમાં આપણે જોઈ શકશું. તો વિડીયોને અંત સુધી જોઈ લેજો અને હજુ સુધી જો સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવી નવી નવી અપડેટ તમને મારી ચેનલમાં જોવા મળતી રહેશે. તો તારીખ નવ પાંચ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ધોરણ બાર સાયન્સનું રિઝલ્ટ જાહેર થશે. મિત્રો, સૌ પ્રથમ બાર સાયન્સનું રિઝલ્ટ આપણને જોવા મળશે. અહીંયા જુઓ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, એની અખબારી યાદી જે પત્ર છે એમાં આપણને એ તારીખ જોવા મળશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, ગુજકેટ બે હજાર ચોવીસ અને સંસ્કૃત માધ્યમનું મધ્યમાનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની website W W W dot G S E B dot O R G પરથી તમને જોવા મળશે. તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ સવારના નવ કલાકે. તો મિત્રો, આવતીકાલે સવારે નવ વાગે તમને આ વેબસાઇટ ઉપરથી ઓનલાઈન રિઝલ્ટ જોવા મળશે. પરંતુ આ જે રિઝલ્ટ છે એ ધોરણ બાર સાયન્સ, ત્યારબાદ બાર કોમર્સ અને વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, ગુજકેટ બે હજાર ચોવીસ અને સંસ્કૃત મધ્યમાનું પરિણામ આપણે જોઈ શકશું. તો આ વેબસાઇટ ઉપર તમે જશો એટલે પરીક્ષાનો બેઠક ક્રમાંક, સીટ નંબર આવશે, એમાં એન્ટર કરીને તમે તમારું રિઝલ્ટ છે એ પોતાનો બેઠક ક્રમાંક એન્ટર કરીને જોઈ શકશો અને એમાં તમે તમારું રિઝલ્ટ જોઈ લેજો. ત્યારબાદ ગુણપત્ર, પ્રમાણપત્ર, એ પછી સ્કૂલને મોકલવામાં આવશે. એ શાળાઓને જ્યારે મોકલી આપવામાં આવશે ત્યારબાદ તમને ઓરિજિનલ જે હાર્ડ કોપી છે એ તમને જોવા મળશે. પણ અત્યારે આ બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે કે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારે નવ કલાકે તમે આ વેબસાઇટ છે W W W dot G S E B dot ORG પરથી તમારું રિઝલ્ટ જોઈ શકશો. તો બાર સાયન્સ, કોમર્સ, ઉત્તર બુનિયાદી, સંસ્કૃત મધ્યમાં વગેરેનું પરિણામ જાહેર થઈ ગયું છે. તો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે ધોરણ દસમાનું રિઝલ્ટ પણ હવે જાહેર થશે ટૂંક સમયમાં. જ્યારે જેવું જાહેર થશે તરત જ તમને હું અપડેટ આપી દઈશ. એટલે વિડીયોને અંત સુધી વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર. અને હજી દસમાનું રિઝલ્ટ આવશે ત્યારે તમને video હું અપલોડ કરી દઈશ. એટલે જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી.